તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ધોધમાર વરસાદ છે. કલ્યાણપુર તાલુકામાં ગ્રામ્ય પંથકમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. લાંબા બંદર ગામમાં સાંબેલાધાર વરસાદ ખાબક્યો છે. તાલુકાના કલ્યાણપુર, ભોગાત, પેટલકા, દેવળિયા સહિતના ગ્રામ્ય પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. લાંબા બંદર ગામમાં મુશળધાર વરસાદને પગલે આફ ફાટ્યું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે, એવી સ્થિતિ સર્જાણી છે, કારણ કે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. લાંબા બંદર ગામના બસ સ્ટેન્ડ ચોક, મેઇન બજાર, હર્ષદ રોડ સહિતના અનેક રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. વધુ વિગતો સાથે જયસુખ મોદી અમારી સાથે જોડાઈ ગયા છે. જયસુખ, આ કલ્યાણપુર જ્યાં વિરત વરસાદ વરસ્યો છે, કેવો માહોલ છે હાલ?
જી ઈના જી, વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સાર્વત્રિક જે છે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો કલ્યાણપુર તાલુકાના ગ્રામ્ય પંથકમાં જે વહેલી સવારથી જે છે ધોધમાર વરસાદ છે જે વરસી રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો લાંબા ગામમાં જ્યારે લાંબા ગામની અંદર આબ ફાટી હોય તેવી પરિસ્થિતિ જે સર્જાઈ છે અને મુસળધાર વરસાદ સતત સવારથી અત્યાર સુધી હાલ પણ અત્યારે મુસળધાર વરસાદ છે જે વરસી રહ્યો છે અને જનજીવન પણ જે છે પ્રભાવિત થઈ ચુક્યા છે. અને લાંબાથી હર્ષદ તરફ જતા રસ્તો છે એ રસ્તા ઉપર ગોઠ જે કમરસમાં પાણી છે જે પાણી પણ ભરાયા છે, જેથી કરી અને લોકોને પણ જે છે અવર જવર કરવામાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે અને 5 કિલોમીટર ફરીને જે છે લોકોને અવર જવર કરવી પડે છે. ત્યારે લાંબા ગામમાં તમામ બજારો છે એ બજારો પર જે છે અત્યારે ગોઠણસમાં પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે. જી.